પહેલા જ વરસાદમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે બિસ્માર બન્યો છે. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવી પડી રહી છે, તો ખાડાઓને કારણે લાંબો ટ્રાફિક જામ પણ સર્જાઈ રહ્યો છે. રાજ્યનો સૌથી વ્યસ્ત ગણાતો નેશનલ હાઈવે પહેલા જ વરસાદમાં ધોવાઈ જવા પામ્યો છે. વલસાડના વાગલધરા ગામથી લઈ મહારાષ્ટ્રના પાલઘર સુધી નેશનલ હાઈવે નંબર 48 પર મસમોટા ખાડાઓ પડી જવા પામ્યા છે, જેને લઈ અમદાવાદથી મુંબઈ તરફ જતા લોકો તેમજ મુંબઈથી અમદાવાદ આવતા વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. હાઈવે ઉપર મસમોટા ખાડાઓ પડવાને કારણે વાહનોમાં નુકસાની પણ થઈ રહી છે. લાખો રૂપિયાનો ટોલ લેતી હાઈવે ઓથોરિટી દ્વારા સુવિધાના નામ પર વાહન ચાલકોને માત્ર ખાડાઓનું સામ્રાજ્ય આપી રહી છે. પહેલા જ વરસાદમાં નેશનલ હાઈવે નંબર 48 પર મસમોટા ખાડાઓ પડી ગયા છે. એક વર્ષમાં બે વખત ટોલ ટેક્સનો વધારો કરવા છતાં હાઈવે ઓથોરિટી દ્વારા વાહન ચાલકોને સુવિધા આપવામાં ન આવતા વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકો જાણે ઊંટની સવારી કરી રહ્યા હોય એવો અનુભવ કરી રહ્યા છે. સાથે હાઈવે પર ખાડાઓને કારણે ઘણા અકસ્માત થયા છે અને વાહનોમાં નુકસાની પણ સર્જાઈ રહી છે. વલસાડ જિલ્લામાં હજુ તો વરસાદની શરૂઆત જ થઈ છે, ત્યારે પહેલા વરસાદમાં હાઈવે બિસ્માર બનતા વાહન ચાલકો હાઈવે ઓથોરિટી સામે રોષ ઠાલવી રહ્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.